બોટાદ તાલુકાના તુરખા ગામે ખેલાયેલ ખૂની ખેલના આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રકશન કરાયું ગત પંદર જાન્યુઆરીએ તુરખા ગામે અગાઉ કરાયેલ ફરિયાદનો રાગદ્વેષ રાખી લોકો દ્વારા હુમલો કરાયો હતો જેમાં એક વૃદ્ધ મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું તો અન્ય પાંચ લોકો ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા ઘટનાના પગલે પોલીસે પંદર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી ચાર આરોપીઓને ઝડપ્યા છે જેમાં એકને સારવાર અર્થે રાજકોટ દાખલ કરાયેલ છે અન્ય ત્રણ આરોપીઓ પંકજ સાગઠિયા નરેન્દ્ર સાગઠિયા અને બિપિન સાગઠિયાને પોલીસે સાથે રાખી ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રકશન પંચનામું કરાયું તો અન્ય એક આરોપી નાગજીભાઈ સાગઠીયાને હાલ સારવાર અર્થે દાખલ કરાયેલ હોય જે સ્વસ્થ થઈ અટકાયત કરાશે પંચોને સાથે રાખી ડીવાયએસપી પારિયાદ પોલીસ જિલ્લા પોલીસ સહિતના કાફલા સાથે રિકન્સ્ટ્રકશન કરાયું આરોપીઓના રિકન્સ્ટ્રકશનને લઈ ગામ લોકો તેમજ આસપાસના લોકો મોટી સંખ્યામાં જોવા ઉમટી પડ્યા હતા મનીષા દેસાઇ એ માહિતી આપતા જણાવ્યું હતું કે અન્ય અગિયાર જેટલા ફરાર આરોપીઓને શોધવા જિલ્લા પોલીસની અલગ અલગ ત્રણ ટીમો બનાવી શોધખોળ ચાલી રહી છે સુરખા ગામે જે પંદર તારીખના રોજ જે હત્યાનો બનાવ બનવા પામેલ છે તે બનાવના સંદર્ભે તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલ છે તાત્કાલિક ફરિયાદ નોંધ્યા બાદ

રીકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે બનાવ જે બનવા પામેલ છે તે ઘર આંગણે બનેલ છે તેથી પરિવારના સભ્યો હાજર હતા પરંતુ તે ઘરની અંદર હતા અમે પોલીસ તરીકે તાત્કાલિક આરોપી પકડવામાં અત્યારે અમારી તમામ ટીમો કાર્યરત છે અને તાત્કાલિક તમામ આરોપી પકડાઈ જશે